નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લા કોંગ્રેસ આયોજિત ઇકો સેન્સિટિવ ઝોન બાબતનો સંવાદ કાર્યક્રમ સુબીર તાલુકાના બંધપાડાં ગામે આદિવાસી નેતા અને વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો. ડાંગ જિલ્લામાં સુબીર તાલુકાના બંધપાડાં ગામ ખાતે ડાંગ કોંગ્રેસ દ્વારા આયોજિત ઇકો સેન્સિટિવ ઝોન બાબતનો સંવાદ કાર્યક્રમ સુબીર તાલુકાના બંધપાડાં ગામે કાર્યક્રમ અનંતભાઈને જણાવ્યું કે સરકારશ્રી દ્વારા નિત નવા પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારમાં લાવવામાં આવી રહ્યા છે, જેમાં જે પ્રોજેક્ટો આદિવાસી અસ્મિતા, આદિવાસી અસ્તિત્વ માટે જોખમરૂપ હશે, જેનો મક્કમતાપૂર્વક સામનો કરવામાં આવશે. જેમાં ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ પટેલ ઇકો સેન્સિટિવ ઝોન બાબતે માહિતી આપી. આદિવાસીઓનું જય જંગલ જલ જંગલ અને જમીન બચાવવા સૌ સંગઠિત થઈ બંધારણીય અધિકાર મુજબ રૂઢિગત ગામ સભા બનાવી આદિવાસી હક અને અધિકાર સુરક્ષિત કરી આદિવાસી બચાવસી આગળ આવે અને જય આંદોલનમાં જોડાવા અપીલ કરી. સુબીર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગુલાબભાઈએ પોતાનો કર્ણાટકના જંગલમાં ફોરેસ્ટ અધિકારીઓ સાથેનો કડવો અનુભવ ફોરેસ્ટ કાયદા હેઠળ થયેલા તેનાથી લોકોને માહિતગાર કર્યા. સતીશભાઈ, બાબુભાઈ, નૈનેશભાઈ અને યુવાનોએ સુંદર આયોજન કર્યું, જેમાં ગામના આગેવાનો મોટી સંખ્યામાં ગામના ભાઈઓ બહેનો તેમજ જીતુભાઈ, ગુલાબભાઈ ચૌધરી, ગણેશભાઈ, કાસિયાભાઈ, મનાભાઈ, મનીલાલભાઈ હાજર રહ્યા. સંવાદ કાર્યક્રમને દીપાવ્યો અને આગામી સમયમાં મોટા જન આંદોલન કરવા માટે સૌએ આહવાન કર્યું. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.